અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 17 મધ્યે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારોહ, વાર્ષિકોત્સવ તથા ઇનામ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અંજાર નગર પ્રાથમિક શાળા નંબર 17 મધ્યે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારોહ, વાર્ષિકોત્સવ તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વરિષ્ઠ શિક્ષક વીજી મકવાણા સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત ગજાનંદ ગણપતિ મહારાજની આરાધના, પ્રાર્થના અને નૃત્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત અતિથિઓને આવકારવા માટે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને આગળના દોરમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા ધોરણ 1થી 8ના 8 વર્ષોના આ સોનેરી વર્ષોને યાદ સ્વરૂપે વિવિધ નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા અને તેની સાથે વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલે માઇમ નાટક પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેના દ્વારા સમાજમાં એક સંદેશો મૂકવામાં આવ્યો કે આજકાલ બાળકો જે મોબાઈલ ફોબિયા થતા જાય છે એમાંથી બહાર આવે અને મોબાઈલનો હકારાત્મક ઉપયોગ કરે. આ કાર્યક્રમમાં આમંત્રિત અતિથિઓ આ કાર્યક્રમના સાંસ્કૃતિક કાર્યક્રમો માટે શાળાના મદદનીશ શિક્ષિકા જેસિકાબેન આથાએ ખૂબ જ મહેનત કરી બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન વીણાબેન પટેલે સંભાળેલ હતું અને શાળાના આચાર્ય બિપિનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.